jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે એક પછી એક તીર્થસ્થાનોના દર્શન કરતાં કરતાં આગળ જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો કે રસ્તાઓનો નજારો કે લીલીછમ હરિયાળી છવાયેલી છે. ક્યાંક ક્યાંક નાના નાના ઝરણાઓ જોવા મળે છે, ક્યાંક ક્યાંક સરોવરો જોવા મળે છે, તો ક્યાંક ક્યાંક ઊંચાણ ટેકરાવાળા, ઢાળવાળા, ઢોળાવવાળા એવા પર્વતો પણ જોવા મળે છે, તો ક્યાંક સીધી એવી સપાટી જમીન ખાલી હોય એ પણ જોવા મળે છે. એ જોતાં જોતાં રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા પછી નજીકમાં આવેલ એવું દર્ભશૈયા નામનું તીર્થસ્થાન, ત્યાં અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ, જેના તમે ગોપુરમના દર્શન કરી શકો છો કે જે દર્ભશૈયા ત્યાં ભગવાન રામચંદ્રજી એમણે દર્ભનું આસન કર્યું હતું, એટલે દર્ભશૈયા કહેવામાં આવે છે. એની ભાષામાં આ જગ્યાને તિરુપલની નામ તરીકે ઓળખવામાં આવે છે. વિશાળ મંદિર અહીંયા ભગવાન રામચંદ્રજીનું આવેલું છે, જેના ગરુડ ધ્વજના તમે દર્શન કરી શકો છો, ગરુડ સ્તંભના. અને એમ કહેવાય કે જ્યારે મા જાનકી એની શોધખોળ કરવા માટે જ્યારે વાનર સૈન્ય ભગવાન રામચંદ્રજીની સાથે એ શોધખોળ કરવા માટે અને લંકા ઉપર ચડાઈ કરવા માટે નીકળ્યા હતા, ત્યારે આ જગ્યાએ વિભીષણ સહિત ભગવાન રામચંદ્રજી વાનર સૈન્યની સાથે રોકાયેલા અને સમુદ્રની પાસે અહીંયા માંગણી કરેલી કે તમે અમને સહાયરૂપ થાઓ અને લંકામાં જવાનો માર્ગ બતાવો. એ સમયે 3 દિવસ સુધી વિભીષણજી છે એમણે ભગવાન રામચંદ્રજી એમણે દર્ભની શૈયા કરી આપી હતી અને 3 દિવસ સુધી ભગવાન રામચંદ્ર છે એ દર્ભની શૈયા ઉપર પ્રભાવ નિવાસ કરીને રહ્યા હતા, એટલે આ સ્થાનને દર્ભશૈયા તરીકે ઓળખવામાં આવે છે. આજે પણ મંદિરના ગર્ભગૃહની અંદર જે મૂર્તિ છે ત્યાં વિષ્ણુ નારાયણના મૂર્તિ નથી, પરંતુ મર્યાદા પુરુષોત્તમ એવા ભગવાન રામચંદ્રજીના મૂર્તિ છે અને એ પણ દર્ભશૈયા ઉપર બિરાજમાન છે. એ મૂર્તિના દર્શન કર્યા બાદ તમે જોઈ શકો છો કે એક પછી એક યાત્રાર્થીઓ નીકળતા જાય છે અને લાઇનમાં દર્શન માટે ગોઠવાતા જાય છે. વિશાળ મંદિર આવેલું એવું આ ભગવાન રામચંદ્રનું મંદિર, અને તમે એ મંદિરની અંદર દીપમાળાનો સરસ મજાનો જાણે ગોળ રાઉન્ડની અંદર હિંડોળો ન હોય એ રીતના દીપમાળાના તમે દર્શન કરો છો. એના ઉપરથી ખ્યાલ આવી જ જશે કે આપણે જેમ માટીના કોડિયાની અંદર દિવાળીએ 5 કોડિયામાં દીવાઓ કરીએ તો આપણને એમ થઈ જાય કે આપણે દિવાળી ઉજવી નાખી. અહીંયા તો કોણ જાણે એટલો બધો દીપનો મહિમા છે. આ આખી દીપમાળા એને કલાકૃતિથી કોતરણીથી ગોઠવવામાં આવી છે, કોતરણી દ્વારા સરસ મજાના કોઈ કોઈ જગ્યાએ મોર જોવા મળે છે, તો કોઈ કોઈ જગ્યાએ આવા અલગ અલગ પ્રાણીઓ.
એ જોવા મળે છે ને એની સાથે કોઈ કોઈ જગ્યાએ નટરાજ મૂર્તિઓ અને એની સાથે નાના નાના દીવડાઓ એને જોઈન્ટ કરેલા હોય છે. તમે સરસ મજાના આજુબાજુના સ્તંભો એને જોઈ શકો છો કે એ સ્તંભોની હારમાળાની તો વાત જ જવા દો કે પહેલાં પણ હું કહી ચૂકી હતી કે જાણે બધા મંદિરો જોતાં એમ થાય કે કોઈ એક જ વ્યક્તિએ આ મંદિરનું નિર્માણ કાર્ય કર્યું હશે, આવો અનુભવ થઈ જાય. એક પછી એક મંદિરો જોઈ શકો તો એક પછી એક મંદિરની કલાકૃતિઓ, એના શિલ્પીકામ, એની વાસ્તુકલા એ બધું સરખું જોવા મળે છે. વિશાળ જય વિજય નામના પાર્ષદો ભગવાનના ગર્ભગૃહની મંદિરની રક્ષા કરવા માટે જાણે એકદમ સક્ષમ રીતે ઊભા હોય એવા જય વિજય, એના પણ તમે દર્શન કરી શકો છો. મંદિરની અંદર જવા માટે એક જ દરવાજો છે. એક બાજુથી સૌ કોઈ દર્શનાર્થીઓ દર્શન કરવા માટે લાઈનમાં જઈ રહ્યા છે તો એક બાજુથી બધા જ દર્શન કરતાં કરતાં નીકળી રહ્યા છે. હારબદ્ધ થાંભલાઓ તેને તમે નિહાળી શકો છો કે એ વખતે આધુનિક યુગો કંઈ પણ હતા નહીં, યંત્રો, છતાં પણ આવા ગગનચુંબી મંદિરો કઈ રીતે બનાવ્યા હશે. અને મંદિરો પણ તમે જુઓ તો મોટી મોટી શિલાઓ, કોઈ જગ્યાએ તમને સાંધો જોવા ન મળે. મોટા મોટા પથ્થરો એને આડા મૂકી અને લાઈનબંધ, કોઈ જગ્યાએ પ્લાસ્ટર એવું કરવામાં આવ્યું નથી. તમે સરસ મજાનો હાથી એને જોઈ શકો છો કે જાણે ઐરાવતના આ પૃથ્વી પર આવ્યો હોય. અને આ મંદિરની અંદર આવા અનેક ભક્તોના ચિત્રો એને કલાકૃતિની અંદર, શિલ્પની અંદર કંડારવામાં આવેલા છે. ત્યાંની ભાષા આપણે જાણતા નથી એટલે કોઈ પણના નામ અમે બધા બતાવી શકતા નથી. એનું કારણ છે કે મુખ્ય મંદિરનું ગર્ભગૃહ છે, એની આગળ જ લાઈન બંધ આ શિલ્પકૃતની અંદર તમામ જે ભક્તો છે એની હારમાળાઓ કોતરકામ કરવામાં આવેલી છે. અનેક મંદિરો આજુબાજુની અંદર નાના મોટા નાના મોટા મંદિરો આ દર્ભશૈયામાં જોવા મળે છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ વિજય સ્તંભ બાજુની અંદર પણ બીજો છે અને ત્યાં એક શ્રી દેવી એને પોતાના હાથની અંદર દીપક લઈ અને ઊભા રાખવામાં આવેલા છે. આવા અનેક નાના નાના મંદિરોની અંદર અનેક મૂર્તિઓના દર્શન થઈ શકે છે. કોઈ જગ્યાએ ભગવાન રામચંદ્રજીના મૂર્તિ છે તો કોઈ જગ્યાએ ભગવાન ઋષિજીના મૂર્તિ પધરાવવામાં આવેલા છે, તો કોઈ જગ્યાએ મહાલક્ષ્મીનું સ્વરૂપ એને પધરાવવામાં આવેલું છે. અને આજે આ તમે જે વિજય સ્તંભ જોઈ શકો છો તો જેટલા જેટલા મંદિરોમાં અમે દર્શન કર્યા એ તમામ મંદિરોમાં આ મોટું જે તમને દેખાઈ રહ્યું છે ઘાસ જેવું એ દર્ભ છે. તમામ વિજય સ્તંભો, ગરુડ સ્તંભોને એવા દર્ભથી શણગારવામાં આવ્યા હતા.
આ સમયે જ કદાચ સાઉથ ભારતની અંદર આવા ઉત્સવ ઉજવવામાં આવતા હશે ને બધી જ જગ્યાએ આવા રંગબેરંગી ઝુમ્મર ટાઈપ લાંબા લાંબા, જેને આપણી ભાષામાં ઝુમ્મર જ કહીએ, એની ભાષામાં તો આપણને પણ ખબર નથી, એ મંદિરની ઘણી શોભા વધારી રહ્યા છે. અનેક થાંભલાઓની વચ્ચે સજ્જ થઈ રહેલા એવા કલાકૃતિવાળા હિંડોળાના જાણે ઉત્સવોના તૈયારીઓ ચાલતી હોય એવા અનેક ઉત્સવો ઉજવવા માટે કલાકૃતિની અંદર કોઈ જગ્યાએ સિંહ, કોઈ જગ્યાએ ગરુડજી, કોઈ જગ્યાએ હાથી, કોઈ જગ્યાએ પાલખીઓ, કોઈ જગ્યાએ રથ, એની તૈયારીઓ થઈ રહી છે. એને નિહાળતા નિહાળતા સાંજનો સમય થવાની તૈયારી છે. સૌ કોઈ પટાંગણની અંદર ફરી રહ્યા છે અને પાછળના ભાગમાં જ જેના રૂવાડે રૂવાડે આપણે ભગવાનનો વાસ માનીએ છીએ એવા ગૌ માતા એ પણ આવેલા છે. આ પીપળાનું વૃક્ષ જે અતિ મહત્ત્વનું હશે, જેનું થડ જોતાં આપણને એમ થાય કે જાણે આપણે જોઈએ છીએ નર્મદા કિનારે એવો કબીરવડ, એવો કબીરવડથી પણ જાણે આ પીપલ વૃક્ષનું થડ મોટું હોય. એ પીપલ વૃક્ષ આખું જ દર્ભશૈયાનું મુખ્ય સ્થાન, મુખ્ય દેરું એ આ પીપલ વૃક્ષની બાજુમાં જ આવેલું છે અને એની છાંય જાણે ભગવાનના શિખર ઉપર પડતી હોય. આ એની ડાળીઓ તમે જોઈ શકો છો કે એટલું મોટું પુરાતની આ વૃક્ષ છે કે અમે કોઈને પૂછી શક્યા નથી. એનું કારણ છે કે અમે આગળ જઈને પૂછ્યું પણ અમારી ભાષાને કોઈ સમજતું નહીં કે આ વૃક્ષનો મહિમા શું છે, આ કેટલા વર્ષે પુરાતની છે, એ ભાષા કોઈ સમજાવી શક્યું નહોતું. અને એ જ દર્ભશૈયા મંદિરની આગળના ભાગમાં વિશાળ જાણે મોટો સમુદ્ર હોય એવું સરોવર આવેલું છે. અને કદાચ એમ માનવામાં આવે કે આ સરોવરની અંદર જ્યારે ભગવાન રામચંદ્રજી એ સ્નાન કરતા હતા, એવી જ રીતે આજે પણ તમામ તીર્થયાત્રીઓ છે એ પણ સ્નાન કરે છે. અને કદાચ એમ માની શકાય કે કોઈક એવા કમનસીબવાળા હશે જે આવા પવિત્ર સ્થાનની અંદર કેવળ અને કેવળ નજારો એને નિહાળીને જતા રહે. એવું પવિત્ર જળાશય એ આ દર્ભશૈયાના આગળના ભાગમાં જ આવી રહ્યું છે. સૂર્ય આથમવાની તૈયારી છે. સરસ મજાનું આછું આછું અજવાળું એ જાણે પૃથ્વીને પણ અંધકારની અંદર લીન કરતું જતું રહેતું હોય એવું આ પવિત્ર સ્થાન છે. એ પવિત્ર સ્થાનના દર્શન કરી અને એક પછી એક તીર્થસ્થાનોના દર્શન કરતાં કરતાં જ્યારે અમે આગળ વધી રહ્યા છીએ ત્યારે દર્ભશૈયાના દર્શન કર્યા બાદ અતિ મહત્ત્વનું સ્થાન એવું મીનાક્ષી દેવી ટેમ્પલ, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
તામિલનાડુ રાજ્યમાં આવેલ એવું આ મીનાક્ષી દેવી ટેમ્પલ કહેતા મદુરાઈ એ વિશ્વની અજાયબી ગણાય છે, જેમાં અદ્ભુત શિલ્પકામ કરવામાં આવ્યું છે, જે શિલ્પકામની પ્રખ્યાતિ આખા વિશ્વની અંદર પ્રસરાયેલી છે. ત્યાં પ્રવેશ કરતાં પહેલાં જ ચેકિંગ કરવામાં આવે છે અને બહુ જ સ્ટ્રિક્ટ અહીંયાના કાયદાઓ છે. દ્રવિડ વાસ્તુકલા પ્રમાણે આ મદુરાઈ છે એ ઉત્તમ નમૂનો છે. આ મદુરાઈની સ્થાપના ઇન્દ્ર મહારાજા દ્વારા કરવામાં આવી છે. મંદિરનું ગર્ભગૃહ એ 3500 વર્ષ જૂનું છે એમ માનવામાં આવે છે. બહારની જે દિવાલો એનું નિર્માણ કાર્ય એ 2000 વર્ષ પુરાતની છે. આ મંદિરમાં 12 પ્રવેશ દ્વારો આવેલા છે, જેને ગોપુરમ કહેવામાં આવે છે, જેના તમે દર્શન કરી શકો છો કે ગગનચુંબી ગોપુરમો એ દરેક ગોપુરમની ઊંચાઈ 40 મીટરની મનાય છે. આ મંદિરમાં 24 ટાવર છે અને જેના ઉપર અનેક દેવી દેવતાઓ, પક્ષીઓ એના ચિત્ર એ શિલ્પની અંદર કંડારવામાં આવેલા છે. એમ કહેવાય કે આ મદુરાઈ ટેમ્પલ એમાં કુલ દેવીઓ અને દેવતાઓની સંખ્યા 35,000 માનવામાં આવી છે, કહેતા એમાં કંડારવામાં શિલ્પકામની અંદર કંડારવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મદુરાઈની અંદર બિરાજમાન એવા મીનાક્ષી દેવી, એનું તમે દર્શન કરી રહ્યા છો. 45 એકરમાં આવેલું આ મદુરાઈ ટેમ્પલ, જેને પૂર્વે પાંડ્યવંશના રાજા એની રાજધાની ગણવામાં આવતી હતી. એ રાજામાં મલયધ્વજ નામના રાજા, જેણે પૂર્વે ઘણી તપશ્ચર્યા કરી હતી અને એમના રાણી જે કંચનમાલા એ પણ ઘણા ધાર્મિક હતા, પરંતુ રાજાને ત્યાં કોઈ સંતાન નહીં હોવાથી પોતાના કુલગુરુને વાત કરી અને એ વખતે પોતાના કુલગુરુ અને અન્ય મહર્ષિઓએ એને યજ્ઞ કરવાનું સૂચન કર્યું કે જેથી કરી અને પુત્ર પ્રાપ્તિ થાય. યજ્ઞ કર્યા બાદ પણ પુત્ર પ્રાપ્તિ થઈ નહીં. એ વખતે ધાર્મિક એવા મલયધ્વજ મહારાજાએ શિવ અને મા પાર્વતી ઉપર તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યાના ફળને અંતે શિવ અને મા પાર્વતી પ્રસન્ન થયા અને એ વખતે એમને પુત્ર કામેષ્ટિક યજ્ઞ કરવાનું કહ્યું. રાજાએ યજ્ઞનો પ્રારંભ કર્યો. યજ્ઞ સંપૂર્ણપણે નિર્વિઘ્નપણે પૂર્ણ થતાં બીડું હોમવામાં આવ્યું. એ વખતે યજ્ઞમાંથી 3 વર્ષની અતિ સ્વરૂપવાન કન્યા ઉત્પન્ન થઈ અને એ કન્યા મલયધ્વજ મહારાજના ખોળામાં બેસી ગઈ. પ્રસન્ન ચિત્તવાળા એવા મલયધ્વજ મહારાજા અતિ પ્રસન્ન થઈ કન્યાને માથે હાથ ફેરવી અને આનંદથી જાણે પોતાનું હૃદય ઉભરાય એવું હોય એમ કન્યાની સામે પ્રેમથી જોવા માંડ્યા. પરંતુ વિચાર એ આવ્યો કે મારે તો રાજ્યાસન સંભાળે એવા પુત્રને જોઈતો હતો અને પરમાત્માએ આ દીકરી આપી. અને આશ્ચર્ય એ હતું કે પુત્રીને 3 સ્તન હતા.
રાજાને ચિંતા થઈ કે આ ઉંમરલાયક થતાં હું કોને પરણાવીશ? અને ત્યારે રાજાની ચિંતાથી આકાશવાણી થઈને આકાશવાણીમાંથી અવાજ આવ્યો કે રાજન, તમે ચિંતા કરશો નહીં. એક દિવસ એવો આવશે કે જ્યારે એનો ભાવિ ભરથાર કહેતા તમારી કન્યાનું પાણી ગ્રહણ કરનાર એ પુરુષ એની સામે આવશે ને જ્યારે એનું ત્રીજું જે ચિહ્ન છે એ ગાયબ થઈ જાય તો માનજો કે તમારી કન્યાનું પાણી ગ્રહણ કરશે. ભગવાન શિવ અને મા પાર્વતી એમણે વચન આપ્યું અને પાર્વતીએ કહ્યું કે હું સ્વયં આદ્ય શક્તિ છું. આકાશવાણીએ કહ્યું કે તમારે ત્યાં કન્યા જન્મ પામી છે, સ્વયં આદ્ય શક્તિ છે. કન્યાની આંખો ગોળ માછલીના જેવી ચંચળ હોવાથી એનું નામ મીનાક્ષી પાડવામાં આવ્યું. મીનાક્ષી રાજકુમારી મોટા થતાં જ રાજ્યાસન છે એને સંભાળવા લાગ્યા અને આજુબાજુના રજવાડાઓ જીતી અને એમ કહેવાય કે સ્વર્ગ ઉપર ચડાઈ કરી. સ્વર્ગ ઉપર ચડાઈ કરતાં દેવોને પણ પરાસ્ત કર્યા. અને એ વખતે બે કથાઓ માનવામાં આવે છે કે ભગવાન શિવ સ્વયં ચડાઈ માટે સામે આવ્યા અને કોઈ જગ્યાએ એમ કહેવામાં આવે છે કે સંન્યાસીનું રૂપ લઈ અને સામે આવ્યા. જેવા ભગવાન શિવ અતિ મનમોહક સુંદર સ્વરૂપે મીનાક્ષી દેવીની સામે આવ્યા અને એ જ વખતે પોતાનું ચિહ્ન જે એ ગાયબ થઈ જતાં મીનાક્ષી દેવીને ખ્યાલ આવ્યો કે મારું પાણી ગ્રહણ કરનાર આ સ્વયં મારા પતિ છે. તરત જ મીનાક્ષી દેવી અને સુંદર સ્વરૂપ જેનું છે એવા સુંદરેશ્વર મહાદેવ એમના મલયધ્વજ મહારાજાએ ધામધૂમથી મદુરાઈની અંદર લગ્ન કર્યા. અને મેં પૂર્વે ભગવાન મદુરાઈની અંદર મીનાક્ષી દેવીની સાથે જ્યારે લગ્ન થયા ત્યારે ભગવાન વિષ્ણુ એને જવતલ હોમાના હોવાથી સમયસર આવ્યા નહીં અને રિસાઈને ભગવાન વિષ્ણુ એ સુંદરરાજની અંદર જતા રહ્યા, જે સુંદરરાજના ઇતિહાસની અંદર કહેવામાં આવ્યું છે. આજે પણ જ્યાં મીનાક્ષી દેવીના લગ્ન થયા એ લગ્ન મંડપ તરીકે પાછળના ભાગમાં જ 1000 સ્તંભવાળો લગ્ન મંડપ આવેલો છે. જે સ્તંભની એવી અચરજતા છે કે ત્યાં અમુક થાંભલાઓ એને તમે હાથની આમ આપણે થપથપાટીએ એટલે એમાંથી અલગ અલગ સંગીત એનો અવાજ આવે છે. આ મીનાક્ષી દેવીના મંદિરની અંદર મોટું સરોવર આવેલું છે અને એ સરોવરની અંદર સ્વયં ઇન્દ્ર મહારાજાએ પ્રથમ સોનાનું કમળ એમાંથી લઈ અને મીનાક્ષી દેવી અને સુંદરેશ્વર ભગવાનને ચડાવેલું હતું. આજે પણ એ સરોવરની અંદર સરસ મજાના સોનેરી કમળો થાય છે. જે સરોવરની લંબાઈ 165 ફૂટની છે અને પહોળાઈ 120 ફૂટ છે. અને આ મંદિર સ્વયં ઇન્દ્ર મહારાજે બંધાવ્યું છે. એનું કારણ છે કે કોઈ પાપના પ્રાયશ્ચિત માટે ઇન્દ્ર મહારાજા જ્યારે પસાર થતા હતા અને એ આ જગ્યાએ પહોંચ્યા ત્યારે એને ખ્યાલ આવ્યો કે પોતાનું પાપ નષ્ટ થતું હોય એવો અહેસાસ થવાથી અહીંયા જ રોકાયા અને ઇન્દ્ર મહારાજાએ જ આ મંદિરનું નિર્માણ કાર્ય કર્યું. અને આજે પણ દર વર્ષે ચૈત્ર માસમાં મીનાક્ષી દેવી અને સુંદરેશ્વર ભગવાન શિવ એનો લગ્નોત્સવ ઉજવવામાં આવે છે. વર્ણિવેશ નીલકંઠ વર્ણી અહીંયા પધારેલા છે અને મીનાક્ષી દેવીના ગોપુરમની જે શિલ્પ કલાકૃતિ એને પરમાત્માએ ધ્યાનથી ભગવાન નીલકંઠ વર્ણી એમણે નિહાળેલી છે. જે લગ્ન મંડપ છે એમાં ભગવાન શિવ અને મીનાક્ષી દેવીનું પાણી ગ્રહણ કરાવતા એવા ભગવાન વિષ્ણુ પણ છે.
અને સાત અજાયબી માહેલું આ મીનાક્ષી દેવી ટેમ્પલ એને માનવામાં આવે છે. અને બીજું કે વિશ્વના બીજા નંબરનું આ મંદિર છે. એવું મંદિર અદ્ભુત છે કે એકલા જાણે જો નીકળી ગયા તો કદાચ ભૂલા પડી જ જવાય. બહાર નીકળવાના રસ્તાઓ પણ અલગ હોય છે અને પ્રવેશ કરવાના રસ્તાઓ પણ અલગ હોય છે. તો આ મીનાક્ષી દેવી ટેમ્પલ એ ઘણી અજાયબી અને કલાકૃતિઓ એનાથી જાણે સંપૂર્ણ ભાગ ભજવતી હોય એવું આ ટેમ્પલ. અને મીનાક્ષી દેવી કે જ્યાં મુખ્ય સ્થાન સુંદરેશ્વર ભગવાન કરતાં પણ મીનાક્ષી દેવીનું છે. મીનાક્ષી દેવીની બાજુમાં જ સુંદરેશ્વર મહાદેવના મંદિર છે. ઘણા લોકો મુખ્ય દર્શન કરી અને નીકળી જતા હોય છે, પણ જ્યારે યાત્રાની અંદર નીકળીએ ત્યારે એટલો કમસે કમ વિચાર કરો કે આટલા વિશાળ પટાંગણની અંદર નાના નાના મંદિરો હોય તો એ પણ કંઈક ઇતિહાસોની સાથે સંકળાયેલા હોય તો જ એ મંદિરોની અંદર એની સ્થાપના થયેલી હોય. તો સુંદરેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ ત્યારે મોટા એવા સુંદરેશ્વર મહાદેવની મૂર્તિ નટરાજ મૂર્તિ તરીકે ત્યાં આવેલી છે. આપણે નટરાજની મૂર્તિ કોઈ પણ જગ્યાએ જોઈએ તો ભગવાન નટરાજ એમનો જમણો ચરણારવિંદ એ પૃથ્વી પર હોય અને ડાબો ચરણારવિંદ એ ઊંચો હોય. અહીંયા ડાબો ચરણારવિંદ એ પૃથ્વી પર છે અને જમણા ચરણારવિંદ એને ઊંચો રાખવામાં આવ્યો છે. એવા નટરાજના પણ દર્શન થઈ શકે છે. આવું આ મીનાક્ષી દેવીનો અદ્ભુત ઇતિહાસ. એને કોશિશ કરી છે જેટલી બને એટલી સમજાવવાની. તો ચોક્કસ એકવાર આવા તીર્થયાત્રાના દર્શન કરવા અને જ્યાં જ્યાં અમે દર્શન કરીએ છીએ ત્યાં ત્યાં જે જે ઘરે બેસીને દર્શન કરનારા દર્શનાર્થીઓ છે એને પણ પરમાત્મા આ યાત્રાનું ફળ સંપૂર્ણપણે આપે એવી પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
અને એક વાત ખાસ મીનાક્ષી ટેમ્પલની કહેવાની રહી ગઈ કે મીનાક્ષી ટેમ્પલમાં જે સરોવર આવેલું છે એ સરોવરમાંથી વિશાળ એવા ગણપતિ મહારાજ એના મૂર્તિ આવેલા છે. અને મૂર્તિ મીનાક્ષી દેવીના દર્શન કરવા માટે જઈએ ત્યારે સામે જ એ પહેલાં ગણપતિ મહારાજના આપણને દર્શન થાય છે. તો એ ગણપતિ મહારાજ એ તળાવમાંથી મળી આવેલા છે.